એનામાં આજે આપણે સાંજની પાસે આવી ગયા છીએ. પેહું ને એવું છે. અહીંયા તાજણ છે અને થોડોક વરસાદ જેવો આવવાનો માહોલ થઈ ગયો છે, કાળા કાળા વાદળા. તાજણ, પાડી, ભેં, મોવાર જો અમે બાંધ્યો છે. હવે આપણે શાંતિને સામાન પહેરાવીને આપણે કેળામાં આગળ લઈ જાવું, ત્યાં પછી તમને દેખાડ્યું. અહીંયા તનિષાદભાઈ નવા કપડાં પાછા પહેરી લીધા છે. કોને ખબર કપડાં તેની પાસે નહોતા તો એ પહેરી લીધા. એ આમ આપણે ગામમાં આપણે જ્યારે જોઈ તો એ તેની પાસે જૂના કપડાં પહેરે અને ઘોડી પાસે આમ 10 દી એક ધરે આવીને નવા દહે દહે દી નવા કપડાં પહેરે. આ તનિષભાઈ.
સાંજની બહાર કાઢી લીધી છે.
આ છોકરો બહુ કારીગર, એ જરાક થોડોક આ છોકરો બેઠો હોય ને આ મોટો. ઘણા દાદાને ઘોડે એ છોડતા હોય તો
ગોપાળો અંદર લઈને પ્રીતમ કા કુછ દોષ વો તો હે મદહોશ. ક્યાં હાલે? ઈ ઓલી બાજુ હાલે ને ત્યાં તો આપણે વયા દેવી. વ્યૂ.
કાપી નાખ તો પાછું.
હાલો તનીષભાઈ બેસી ગયા, હવે આપણે લોંગ રાઈડ ઉપર આવી ગયા છીએ અને થોડાક થોડાક સાટા આવે. ઓહો.
ભાઈ ભાઈ, તમ તારે એટલી ઊભી નથી રાખવાની. ઊભી રે એટલે કૂતા દે.
કુંજનના માથે બેસી જશે. હાલો, તમને ગાડી આગળ કરીને તમે ઘોડીને હાલ દેખાડવી હવે. ડ્રાઇવિંગમાં બોલ, ડ્રાઇવિંગમાં કાંઈ નથી, હિન્દી બોલ. ડ્રાઇવિંગમાં કાંઈ નહીં.
થઈ ગઈ છે આપણી ખેડૂતોનો નવો.
તો મિત્રો, બહુ વરસાદ એવો એટલે આપણે સાલુમાં અડધો બ્લોક બંધ કરવો પડ્યો.
કઈ તની ચાલે તો જલ્દી મૂક.
ફૂલ વરસાદ આવે છે અટાણે, આપણે વાવણી થઈ ગઈ છે. તમે કપાસિયા સોંપ્યા હોય તો કોમેન્ટમાં કહી દેજો, સોંપી દીધા છે.
અલે યાર, જલ્દી મૂકવા.